આપણા વીડિયો બનાવવાનો છે. હમ.
વીડિયો ઉતારો ઉતારો. આમ આગળ જાય.
કેટલું બધું પાણી ભરાયું છે બાપા. પાણી બહુ ભરાઈ ગયું છે. આ ખાડિયા ચાલી કિશોરનગરની હાલત ખરાબ થઈ ગઈ છે. મકાનો પાડી નાખ્યા. અત્યારે માણસોને રહેવાની હાલત ખરાબ થઈ ગઈ છે. આ જોગણીમાનું મંદિર, જય જોગણીમા માડી. મંદિરમાં પણ પાણી ઘૂસી ગયું છે. આ સરકારના કયા નિયમો છે? આ કેવા વિકાસ છે? આ કેવો વિકાસ છે? આ ગુજરાતમાં ગુજરાતીઓને ભગાડવાનો વિચાર છે શું? ક્યાં જશે આ પબ્લિક? આ બૈરા છોકરા, એના માણસો, નાના ભૂલકા બાળકો શું કરશે? ગરીબીમાં ગરીબી. મોટી મોટી સરકારી વાતો કરે છે, આવાસ યોજનાનો લાભ આપવા માગે છે, જ્યારે અહીં તો મકાનો હતા એ પણ પાડી દીધા છે અને કંઈ આપવા માગતી નથી. કેશવનગર સુભાષ બ્રિજ, ચીમનલાલ બ્રિજ નીચે આ ઠાકોરવાસના મકાનો પાડી લીધા છે અને અત્યારે એમની હાલત બહુ કફોડી થઈ ગઈ છે. જેમ બને એમ આનો સારો નિર્ણય લાવો, સરકારને જાણ થાય અને રહેવાની સારી સગવડ આપો.
ખબર નહીં પડતી.
સરકારનું નામ ઉજ્જવળ કરો. આ ગરીબ વસ્તીને સહારો આપો અને એમના મકાનો આપો.
સરકાર સારા મકાનો આપશે. લો, મારો વિડીયો ઉતારું, થોડુંક બોલો.
ચંદુભાઈનો વિડીયો.
છેલ્લે બરોબર વિડીયો ઉતાર મારો.
ચાલુ જ રાખું?
હા.
બોલો.
કેશવનગર રામજીભાઈની ચાલી, ખાડિયા ચાલી. હાલમાં વરસાદ એટલો પડી ગયો કે અત્યારે જે ત્યાં વસતા રહેવાસીઓની હાલત બહુ ખરાબ સ્થિતિમાં છે અને સરકારને અત્યારે ચોથો પાંચમો મહિનો ચાલે તો સરકારને ધ્યાન આપવું જોઈએ અને સારા મકાનો જેમ બને એમ જલ્દી આપો. એની વસ્તી ક્યાં જશે, શું કરશે? કાલ ઉઠીને બાળકો બીમાર હાલતમાં થઈ જશે. સરકાર આવાસ આપવાની મોટી મોટી વાતો કરે છે, તો આ તો ગરીબોના મકાનો પાડી પણ અત્યારે ગરીબીમાં વધારે ઢસડી નાખ્યા છે. તો સરકાર જો સારા મકાનો આપશે અને રીડેવલપમેન્ટ થતું તો રીડેવલપમેન્ટ અને ભાજપ સરકારનું નામ મોટું થશે. તો મહેરબાની કરીને કહું છું કે અત્યારની હાલમાં ભાજપ સરકાર જો આ ગરીબોને સારા મકાનો આપશે તો આ ભાજપ સરકારની વાહ વાહ બોલાશે અને આ ગરીબો જે હાલમાં અત્યારે બે ઘર થયા છે એમને સારા મકાનો મળે અને એ પ્રમાણે એમનું જીવન ગુજારે. જય.